નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચની વસંત મિલ ચાલમાં યુવાનને જીવતો સળગાવી દેવાના બનાવનો ભેદ ઉકેલાયો. રૂપિયા આપી લગ્ન કર્યા બાદ યુવતી પરત ન આવતા રૂપિયા પરત ન આપતા ગુનાને અંજામ આપ્યો. ભરૂચ શ્રવણ ચોકડી પર યુવકની મોટરસાયકલ સ્લીપ થઈ જતા ડિવાઈડર સાથે અથડાતા મોઢાના ભાગે ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે મોત. ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિતના લોકો સ્થળ પર દોડી આવ્યા. પોલીસ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ભરૂચ નંદેલાવ વિસ્તારમાં બુસા સોસાયટીમાં ભાડુઆતના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. બહારગામ ગયેલા ભાડુઆતને મકાન માલિકે જાણ કરતા દોડી આવી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અંકલેશ્વરમાં વીજળીના થાંભલા સાથે મોપેડ ટકરાતા તેર વર્ષીય કિશોરનું ઘટના સ્થળે મોત, અન્ય કિશોર સારવાર હેઠળ. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો. ભરૂચ શહેર જૂનીવાડી વિસ્તારમાં બે દિવસ પૂર્વે પેટ્રોલથી એક વ્યક્તિને જીવતો સળગાવનાર આરોપીને ગણતરીના કલાકોમાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચની જૂનીવાડી વિસ્તારમાં બે દિવસ પૂર્વે પેટ્રોલથી એક વ્યક્તિને જીવતો સળગાવી હત્યાના પ્રયાસના ચકચારી ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ તથા ભરૂચ બી ડિવિઝન પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. બે દિવસ પૂર્વે ભરૂચની જૂનીવાડી વસંત મિલની ચાલમાં રહેતો કિશન વસાવા ઘરે સૂતો હતો તે વખતે અજાણ્યા માણસ ઘરમાં પાછળના ભાગેથી ધસી આવી મારી નાખવાના ઈરાદે શરીર પર પેટ્રોલ છાંટી આગ લગાવી ભાગી ગયા હતા. આ બનાવ સંદર્ભે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને હત્યાની કોશિશની સંલગ્ન કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ અંગે police inspector, local crime branch, સ્થાનિક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને ગુનો શોધી કાઢવા પોતપોતાની ટીમો સાથે તાત્કાલિક ગુનાવાળી જગ્યાની વિઝિટ કરાઈ હતી. માહિતી મેળવી ગુનો શોધી કાઢવા અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી આરોપીનું પગેરું મેળવવાના સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. આ દરમિયાન એલસીબી તથા બી ડિવિઝન પોલીસને સંયુક્ત રીતે હકીકત મળેલ કે જૂનીવાડી વસંત મિલની ચાલમાં કિશનને પેટ્રોલ છાંટી જીવતો સળગાવનાર આરોપી ભરૂચ નેશનલ હાઈવે ઉપર છે, જેના આધારે તાત્કાલિક ટીમો રવાના કરી આરોપી દિલીપ રમેશભાઈ ઉર્ફે રામજીભાઈ સોલંકી, રહેવાસી રાજપાર્ક, ગુલાબનગર, જામનગરને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરતા આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી. તેમજ પોતે લગ્ન માટે છોકરી જોવા અગાઉ ભરૂચ આવેલ ત્યારે આ મકાન જોયું હતું, ત્યારબાદ રૂપિયા આપી લગ્ન કર્યા હતા, પરંતુ આરોપીની પત્ની તેને છોડીને જતી રહી હતી. જે બાદ આરોપીએ રૂપિયા પરત માંગતા છોકરીવાળાએ રૂપિયા પરત આપતા ન હતા, જેથી છોકરી પક્ષવાળાને મારી નાખવાનું મન બનાવી પૂરતી તૈયારી સાથે આવી દરવાજો ખોલનાર કિશન ઉપર પેટ્રોલ છાંટી સળગાવી દઈ આ ગુનાને અંજામ આપ્યો હતો. ડીવાયએસપી સી કે પટેલે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આરોપીની ધરપકડ કરી રિમાન્ડ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એને એના વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુનાઓ પણ દાખલ થયેલા છે ભૂતકાળમાં. તો પ્રોહિબિશનના ગુનાની મુદતના કામે આ આરોપી છે એ નવસારી ગયેલો હતો અને નવસારીથી પરત ફરતા એણે પ્લાન બનાવેલો કે આજે આ કન્યા મારી સાથે આ લોકોએ જે છેતરપિંડી કરી છે, મને લગ્નની લાલચ આપીને યુવતી બતાવીને મારી પાસેથી એક લાખ પાસઠ હજાર રૂપિયા લઈ લીધા છે, તો એના ઘરના કોઈ પણ સભ્ય મળે તો એના ઉપર મારે આ રીતે મારે બદલો લેવા માટે કોઈ જે કોઈ મળે એને જીવતા સળગાવી નાખવા છે. અને પોતાના મોઢે માસ્ક બના માસ્ક બાંધીને આ ભોગ બનનાર છે એના ઘરે ગયેલો. ભોગ બનનાર ઘરમાં સૂતો હતો અને દરવાજો ઘરનો બંધ હતો, તો આરોપીએ ઘરનો દરવાજો ખટખટાવ્યો અને જેવો ભોગ બનનાર કિશન વસાવાએ દરવાજો ખોલ્યો, કંઈ પણ પૂછ્યા વગર એના ઉપર ડબ્બામાંનું પેટ્રોલ છાંટી દીધું અને એને સળગાવીને માસ્ક મોઢે એમના એમ રાખીને એ ભાગી ગયેલો. આ રીતની હકીકત આરોપીએ તપાસ દરમિયાન જણાવેલી છે. તો આ આ કામે આરોપીની બી ડિવિઝન પોલીસ સ્ટેશને ધરપકડ કરવામાં આવેલી છે. વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે. વધુ પુરાવા માટે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
ભરૂચ શ્રવણ ચોકડી પર ગતરોજ રાત્રે એક યુવકની મોટરસાયકલ સ્લીપ થઈ જતા ડિવાઈડર સાથે અથડાતા મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિતના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરના કંથારિયા માર્ગ પર આવેલ જિન્નત બંગલોઝમાં રહેતો ચોવીસ વર્ષીય સાહિલ સમીરભાઈ ગરાસિયા શ્રવણ ચોકડી નજીક આવેલ ક્રોમા સેન્ટરમાં સેલ્સ મેનેજર તરીકે ફરજ બજાવતો હતો. ગતરોજ તે બપોરના ક્રોમા સેન્ટરમાં નોકરી પર આવ્યો હતો. રાત્રિના સેન્ટરમાંથી છૂટ્યા બાદ પોતાની મોટરસાયકલ એક્સપલ્સ નંબર જી જે સોળ ડી એમ એકત્રીસ ઝીરો છ લઈને ઘરે જવા માટે નીકળ્યો હતો. આ સમયે તે એચપી પેટ્રોલ પંપ શ્રવણ ચોકડી જતા પોતાની બાઇક સ્લીપ થઈ જતા રોડ પર આવેલ ડિવાઈડર સાથે ભટકાયો હતો. જોકે તે એટલી સ્પીડમાં હતો કે તેણે હેલ્મેટ પહેરેલ હોય તો પણ સાહિલને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં તેના પરિવાર સહિત તેના મિત્રો સ્થળ પર દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ઝઘડિયા ગયેલ તેના પિતા પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. બનાવ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલ બુસા સોસાયટીમાં ભાડુઆતના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી ભાગી ગયા હતા. આ અંગેની જાણ થતાં જ મકાન માલિક બહાર ગામ ગયા હતા તે ભાડુઆતને જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા અને પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બની પોલીસના ડર વગર ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જેના સીસીટીવી ફૂટેજ અવારનવાર સામે આવી રહ્યા છે. ત્યારે શહેરી વિસ્તારોમાં ખુલ્લેઆમ ફરતા તસ્કરોના કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. થોડા દિવસ પહેલા નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ નજીક આવેલ વડદલા ગામમાં ચોરીની ઇકો વાન લઈને ચારથી પાંચ તસ્કરો આખાય ગામમાં રેકી કરી હોવાના પણ સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે.
ત્યારે મંગળવારની રાત્રિએ નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ બુસા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. બુસા સોસાયટીમાં બી છત્રીસ નંબરના મકાન માલિક ચૈતાલી પંડ્યાએ તેમના મકાનનો ઉપરનો ભાગ અન્યને ભાડે આપ્યો છે અને મકાન માલિક પોતે નીચેના ભાગે રહે છે. મકાનના ઉપરના ભાગે ભાડેથી રહેતા ભાડુઆત હોળીનો તહેવાર હોય વતનમાં ગયા હોય મકાન બંધ હતું. મકાનમાં રહેતા ભાડુઆતની ગેરહાજરીનો લાભ લઈને તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરો મકાનમાંથી સોનાના દાગીના તેમજ રોકડ રકમ ઉઠાવી ગયા હતા. આ અંગેની જાણ મકાન માલિકે ભાડુઆતને કરતા તેઓ દોડી આવી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. જો કે તસ્કરોની સમગ્ર ઘટના સોસાયટીમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં તેઓ એક પછી એક સોસાયટીઓમાં ભાગતા નજરે પડી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં કડક પોલીસ પેટ્રોલિંગની માંગ લોકો કરી રહ્યા છે. અંકલેશ્વરમાં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. મોપેડ સવાર બે કિશોરોને અકસ્માત નડતા તેર વર્ષીય કિશોરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા નજીક આવેલ સહજાનંદ સોસાયટીમાં રહેતો પંદર વર્ષીય દિવ્ય શુક્લા તેમજ સનફ્લોર રેસિડેન્સીમાં રહેતો તેર વર્ષીય આયુષ યાદવ મોપેડ લઈને જતા હતા. તે દરમિયાન સાઈ દર્શનથી સાઈ શ્રદ્ધા સોસાયટી વચ્ચેના માર્ગ પર વીજળીના થાંભલા સાથે તેઓનું મોપેડ ટકરાતા તેર વર્ષીય આયુષ યાદવનું ગંભીર ઇજાના પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે પંદર વર્ષીય દિવ્ય શુક્લાને પણ માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા અર્ધબેભાન અવસ્થામાં અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો બીજી તરફ જીઆઈડીસી પોલીસે અકસ્માતે એક કિશોરનું મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાના કિશોરોના હાથમાં વાહનનું સંચાલન જવાથી અકસ્માત થવાની સંભાવના રહે છે, ત્યારે વાલીઓએ પણ સજાગ થઈ પોતાના બાળકોને વાહન નહીં આપવા પોલીસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કુખ્યાત બુટલેગર નયન કાયસના ભાઈ રાહુલ કાયસનો દારૂનો જથ્થો ભરેલી રિક્ષા ઝડપી પાડી હતી. પોલીસે કુલ રૂપિયા છ્યાસી હજાર ઉપરાંતના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી જેલના સળિયા પાછળ ધકેલી બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. આગામી દિવસોમાં આવી રહેલા હોળી ધૂળેટીના તહેવારો અને લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી પ્રોહિબિશન ડ્રાઈવની સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લાના લિસ્ટેડ બુટલેગરોને ચેક કરવા નેશનલ એન્ડ સ્ટેટ હાઈવે ઉપર પેટ્રોલિંગ રાખી શંકાસ્પદ વાહનો ચેક કરવા આદેશ આપ્યા હતા. જે મુજબ L C B P S I D A Tuvar અને તેમના ટીમ ગત રાત્રિના નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે કુખ્યાત બુટલેગર નયન કાયસનો ભાઈ રાહુલ કાયસ તેના ઓળખીતા રિક્ષા ચાલક પાસે, જેની રિક્ષા નંબર જી જે સોળ વાય ત્રેવીસ ચાલીસમાં વિદેશી દારૂ મંગાવ્યો છે. જેના આધારે એલસીબી પોલીસે ભરૂચ શહેર એબીસી સર્કલ નજીક વોચ ગોઠવી બાતમીવાળી રિક્ષા આવતા તેને રોકી તેમાં રહેલ મુસ્તાક કરીમભાઈ મંસૂરી અને સંજય ગણપત રાઠોડને ઝડપી પાડ્યા હતા. એલસીબીએ બંનેની પૂછતાછ કરતા આ દારૂનો જથ્થો રાહુલ કાયસ્થે મંગાવ્યો હોવાનું જણાવી ભરૂચ જીઆઈડીસી ફેઝ એકમાં લેવા માટે ગયો હતો. ત્યાં એક સિલ્વર કલરની નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ કારમાં એક ઇસમ આ દારૂનો જથ્થો આપી ગયો હોવાનું જણાવ્યું હતું. હાલમાં ટીમે વિદેશી દારૂ, ઓટો રિક્ષા, મોબાઈલ મળી કુલ રૂપિયા છ્યાસી હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે બુટલેગર રાહુલ કાયસ્થ અને કારમાં દારૂ આપવા આવનારને વોન્ટેડ જાહેર કરી તેમને પકડવાની તજવીજ હાથ ધરી છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ભરૂચ સંસદીય મત વિસ્તારમાં કુલ સત્તર લાખ અઢાર હજાર સાતસો ચોરાણું મતદારો નોંધાયા છે. આપણો દેશ વિશ્વને સૌથી મોટી લોકશાહી ધરાવે છે. ભારતીય બંધારણ મુજબ ભારતના પ્રત્યેક પુખ્ત વયના નાગરિકો માટે મુફ્ત અને ન્યાયી ચૂંટણી યોજીને ચૂંટણી પંચ સંસદ, વિધાનસભા, પંચાયતોના લોકપ્રતિનિધિત્વને પ્રમાણિત કરે છે. તમામ ચૂંટણીના મતદારોનું સવિશેષ મહત્વ રહ્યું છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે સુદૃઢ પ્રયાસો આદર્યા છે. ભારતીય ચૂંટણી પંચે તૈયાર કરેલી ભરૂચ સંસદીય મત વિસ્તારની યાદી મુજબ કુલ સત્તર લાખ અઢાર હજાર સાતસો ચોરાણું મતદારો નોંધાયા છે, જે પૈકી આઠ લાખ પંચોતેર હજાર એકસો ચાર પુરુષ મતદારો, આઠ લાખ સત્યાવીસ હજાર છસો સાત મહિલા મતદારો અને ત્યાસી જેટલા થર્ડ જેન્ડરના મતદારો નોંધાયા છે. તેમજ અત્રેના જિલ્લામાં સમાવિષ્ટ સાત વિધાનસભા મતદાર વિભાગના એક હજાર આઠસો ત્રાણું જેટલા મતદાન મથકોનો સમાવેશ થાય છે. અઢારથી ઓગણીસ વર્ષની વયના નવા ત્રીસ હજાર બસો ચોવીસ મતદારોનો ઉમેરો થયો છે. બાવીસ ભરૂચ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ થતી કુલ સાત ગુજરાત વિધાનસભા વાઇઝ નોંધાયેલા મતદારોની યાદી જોઈએ તો એકસો સુડતાલીસ કરજણ મત વિસ્તારમાં કુલ બે લાખ પંદર હજાર ચારસો ચુમ્માલીસ મતદારો નોંધાયા છે, જે પૈકી એક લાખ નવ હજાર પાંચસો ચોવીસ પુરુષ અને એક લાખ પાંચ હજાર નવસો આઠ મહિલા મતદારો નોંધાયા છે. બાર થર્ડ જેન્ડર મતદારો નોંધાયા છે. તેમજ આ મત વિસ્તારમાં બસો ઓગણચાલીસ મતદાન મથકોનો સમાવેશ કરાશે. એકસો ઓગણપચાસ ડેડિયાપાડા મત વિસ્તારમાં કુલ બે લાખ પચીસ હજાર ત્રણસો અગિયાર મતદારો નોંધાયા છે, જે પૈકી એક લાખ અગિયાર હજાર આઠસો બોતેર પુરુષ, એક લાખ તેર હજાર ચારસો સાડત્રીસ સ્ત્રી મતદારો અને બે થર્ડ જેન્ડર મતદારો નોંધાયા છે. તેમજ આ મત વિસ્તારમાં ત્રણસો તેર મતદાન મથકોનો સમાવેશ કરાશે. લોકશાહીના મહાપર્વના પોતાના બહુમૂલ્ય મતાધિકાર વિશે મહિલા મતદારોમાં જાગૃતિનું પ્રમાણ વધ્યું છે. ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારોમાં પુરુષની તુલનાએ મહિલા મતદારોનું પ્રમાણ વધ્યું. આ બેઠક પર પુરુષો મહિલાઓ કરતાં આગળ છે. એકસો પચાસ જંબુસર મત વિસ્તારમાં કુલ બે લાખ ચોવીસ હજાર ત્રણસો બાર મતદારો નોંધાયા છે, જે પૈકી એક લાખ પચીસ હજાર સાતસો સિત્તેર પુરુષ મતદારો, એક લાખ સત્તર હજાર છસો ચાર મહિલા મતદારો અને સાત થર્ડ જેન્ડર મતદારો નોંધાયા છે. તેમજ આ મત વિસ્તારમાં બસો બોતેર મતદાન મથકોનો સમાવેશ કરાશે. એકસો એકાવન વાગરા મત વિસ્તારમાં કુલ બે લાખ ચોવીસ હજાર ત્રણસો બાર મતદારો નોંધાયા છે, જે પૈકી એક લાખ ચૌદ હજાર એકસો સત્તર પુરુષ મતદારો, એક લાખ દસ હજાર એકસો એક્યાસી મહિલા મતદારો અને ચૌદ થર્ડ જેન્ડર મતદારો નોંધાયા છે.
તેમજ આ મત વિસ્તારમાં બસો ઓગણપચાસ મતદાન મથકોનો સમાવેશ કરાશે. એકસો બાવન ઝઘડિયા મત વિસ્તારમાં કુલ બે લાખ ઓગણસાઠ હજાર ત્રણસો એકત્રીસ મતદારો નોંધાયા છે, જે પૈકી એક લાખ ત્રીસ હજાર ચારસો ઓગણસિત્તેર પુરુષ મતદારો, એક લાખ બાર હજાર આઠસો પંચાવન મહિલા મતદારો અને સાત થર્ડ જેન્ડર મતદારો નોંધાયા છે. તેમજ આ મત વિસ્તારમાં ત્રણસો તેર મતદાન મથકોનો સમાવેશ કરાશે. એકસો ત્રેપન ભરૂચ મત વિસ્તારમાં કુલ બે લાખ છન્નું હજાર ચારસો છ્યાસી મતદારો નોંધાયા છે, જે પૈકી એક લાખ પચાસ હજાર આઠસો ચોત્રીસ પુરુષ મતદારો, એક લાખ પિસ્તાલીસ હજાર છસો એકત્રીસ મહિલા મતદારો અને એકવીસ થર્ડ જેન્ડર મતદારો નોંધાયા છે. તેમજ આ મત વિસ્તારમાં બસો સાઠ મતદાન મથકોનો સમાવેશ કરાશે. એકસો ચોપન અંકલેશ્વર મત વિસ્તારમાં કુલ બે લાખ ચોપન હજાર પાંચસો ઓગણત્રીસ મતદારો નોંધાયા છે, જે પૈકી એક લાખ બત્રીસ હજાર પાંચસો અઢાર પુરુષ અને એક લાખ એકવીસ હજાર નવસો એકાણું મહિલા મતદારો નોંધાયા છે. તેમજ વીસ થર્ડ જેન્ડર મતદારો નોંધાયા છે. તેમજ આ મત વિસ્તારમાં બસો સુડતાલીસ મતદાન મથકોનો સમાવેશ કરાશે. ભરૂચના આલી વિસ્તારમાં પેટ્રોલ છાંટી જીવતા સળગાવવાની ઘટનામાં ગંભીર રીતે દાઝી ગયેલ કિશન વસાવાની ચૈતર વસાવાએ મુલાકાત લઈ આરોપીઓ સામે પગલાં ભરવાની માંગ કરી હતી. ગત તારીખ ઓગણીસમી માર્ચના રોજ ભરૂચ શહેરના આલી વિસ્તારમાં રહેતા એકવીસ વર્ષીય કિશન કાલુભાઈ વસાવા પોતાના ઘરમાં સૂઈ રહ્યો હતો. તે દરમિયાન બુકાનીધારી ઈસમે યુવાનના ઘરમાં પ્રવેશ કરી પેટ્રોલ ભરેલ ઠેલી મારી સળગતો દીવો નાખી તેને જીવતો સળગાવી દીધો હતો. આગની લપેટમાં આવી ગયેલ કિશન વસાવાને સ્થાનિકોએ બચાવી તાત્કાલિક સારવાર માટે પ્રથમ ભરૂચ સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. હાલ યુવાનની આઈસીયુમાં સારવાર ચાલી રહી છે. ત્યારે આજરોજ ચૈતર વસાવાએ કિશન વસાવાની મુલાકાત લીધી હતી અને તેના ખબર અંતર પૂછ્યા હતા. યુવાનના પરિવારજનોને સાંત્વના આપી ચૈતર વસાવા અને તેઓના ગ્રુપથી થતી મદદ કરવાની ખાતરી આપી હતી. સાથે દાઝી ગયેલ યુવાન જલ્દી સાજા થાય તેવા આશ્વાસન આપી જિલ્લાના આદિવાસી સમાજના યુવાનો તેમજ વિદ્યાર્થીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. ટાર્ગેટ કર્યા બાદ તેનું નિરાકરણ નથી આવતું. હુમલાની ઘટનાને ત્રણ દિવસ વીતી ગયા છે, ત્યારે આ ઘટનામાં યોગ્ય
આજે ભરૂચ ખાતે જે કિશનભાઈ વસાવા કરીને યુવાન હતો એના પર જીવલેણ હુમલો થયો અને એમનું એંસી ટકા શરીર આજે જ્યારે બળીને ખાખ થઈ ગયું છે ત્યારે એમની મુલાકાત માટે અમે હોસ્પિટલમાં આવ્યા હતા. એમને મળ્યા છે. હવે એમની સ્થિતિ સારી છે, આઈસીયુમાં છે. સાથે સાથે ડૉક્ટર સાહેબને પણ અમે મળ્યા છે. તેઓ પણ પૂરા પ્રયત્ન કરી રહ્યા છે, ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. છતાંય પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી અહીંયા રાખવા પડે એમ છે અને ખર્ચો પણ મોટો છે. ત્યારે અમે એમના પરિવારને સાંત્વના આપી છે અને સાથે સાથે અમારા અને અમારા ગ્રુપ થકી જે પણ આર્થિક મદદરૂપ જેટલું પણ થશે અમે બધા મદદ કરવાના છે અને કિશનભાઈ જલ્દી ને જલ્દી સારા થાય અમારા પ્રયત્નો રહેશે. તમે જોઈ શકો છો, આ પહેલો બનાવ નથી, આવા કેટલાય બનાવો છે જેમાં આદિવાસી યુવાનોને, આદિવાસી વિદ્યાર્થીઓને આવી જ રીતના ટાર્ગેટ કરવામાં આવે છે અને ટાર્ગેટ કર્યા બાદ એનું કોઈ નિરાકરણ નથી આવતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચની વસંત મિલ ચાલમાં યુવાનને જીવતો સળગાવી દેવાના બનાવનો ભેદ ઉકેલાયો. રૂપિયા આપી લગ્ન કર્યા બાદ યુવતી પરત ન આવતા રૂપિયા પરત ન આપતા ગુનાને અંજામ આપ્યો. ભરૂચ શ્રવણ ચોકડી પર યુવકની મોટરસાયકલ સ્લીપ થઈ જતા ડિવાઈડર સાથે અથડાતા મોઢાના ભાગે ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે મોત. ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિતના લોકો સ્થળ પર દોડી આવ્યા. પોલીસ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ભરૂચ નંદેલાવ વિસ્તારમાં ભૂસા સોસાયટીમાં ભાડુઆતના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. બહારગામ ગયેલા ભાડુઆતને મકાન માલિકે જાણ કરતા દોડી આવી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અંકલેશ્વરમાં વીજળીના થાંભલા સાથે મોપેડ ટકરાતા તેર વર્ષીય કિશોરનું ઘટના સ્થળે મોત, અન્ય કિશોર સારવાર હેઠળ. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.